તુ મે પાપમ દીપ જ્યોતિર્નમો. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ ત્યારબાદ વારણા ગામના ઈશ્વરભાઈ, ખૂબ ખૂબ અભિનંદન તમામ ખેડૂત ભાઈ.
બજેટમાં પીએમ ધન ધાન્ય કૃષિ યોજના શરૂ કરવાનું જે કમિટમેન્ટ કર્યું હતું તેને તાજેતરમાં જ મંજૂરી પણ આપી દીધી છે. આ યોજના અંતર્ગત રાજ્ય સાથે ભાગીદારીમાં દેશભરમાંથી ઓછી પ્રોડક્ટિવિટી વાળા સો જિલ્લાઓને આવરી લેવાશે. પીએમ ધન ધાન્ય કૃષિ યોજનાથી પ્રોડક્ટિવિટી વધારવા, સિંચાઈ સહિતની સુવિધા વધારવા, ક્રેડિટ ઉપલબ્ધ કરાવવા જેવી સુવિધાઓ દેશના પોણા બે કરોડ ખેડૂતોને ફાયદો થવાનો છે.
को देश के किसानों को बहुत बहुत बधाई देता हूं। अभी कुछ ही दिन पहले खुशहाली के लिए काम कर रहे साथियों, हमारे सरकारों में निरंतर किसानों के नाम पर हुई एक घोषणा किसानों की खुशहाली के लिए काम होना मुश्किल होता।
पहले की पूरी
જ્યારે દેશના વડાપ્રધાન બન્યા ત્યારથી એમણે કૃષિ માટે અનેકવિધ પ્રયત્નો કર્યા. સૌપ્રથમ તો કિસાન ક્રેડિટ કાર્ડ આપીને કિસાન અને મત્સ્ય ઉદ્યોગ માટે ત્રણ લાખની વગર વ્યાજની જે લોન મળે એની વ્યવસ્થા કરી અને આ બજેટમાં એમણે ત્રણના પાંચ લાખ કર્યા અને આના લીધે ખેડૂતોને ઘણી બધી રાહત થઈ છે. અને પાંચ લાખમાં ત્રણ ટકાની રાહત કેન્દ્ર સરકાર આપે છે અને ચાર ટકાની રાહત આપણી ગુજરાત સરકાર આપે છે, એટલે ખેડૂતોને વગર વ્યાજે પણ આ લોન મળી શકે. આજે એમણે ખાસ એક એવું આયોજન કર્યું છે કે કિસાન સન્માન નિધિ આપવાનો દિવસ, એને આજના દિવસને એમણે કિસાન સન્માન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. એટલે કિસાનો કે ખેડૂત જગતનો તાત છે એને ખરા અર્થમાં ઉજાગર કરવા માટે ખેડૂતનું સન્માન થવું જ જોઈએ અને એટલા માટે આજના દિવસને કિસાન સન્માન દિવસ તરીકે પણ ઉજવવાનું નક્કી કર્યું છે. ખાસ કરીને ગુજરાતમાં આપણા લગભગ બાવન લાખ ખેડૂતોને આનો લાભ મળવાનો છે અને લગભગ અગિયારસો કરોડ જેટલા પૈસા આપણા ગુજરાતના ખેડૂતોના ખાતામાં જમા થશે. ભાઈ જીતુભાઈએ કીધું તેમ સૌથી વધુ દાહોદમાં અને આપણા જિલ્લામાં પણ લગભગ ચોત્રીસ કરોડ જેટલા પૈસા મળવાના છે. આનો અર્થ એ થાય છે કે જ્યારે પણ ખેડૂતને વાવણી, રોપણી કે ખાતર માટે જરૂર પડે ત્યારે આ પૈસાનો એ ઉપયોગ કરી શકે છે અને કિસાન ક્રેડિટ કાર્ડ મારફતે પણ ખેડૂત પોતાની જરૂરિયાતોને પૂર્ણ કરી શકે છે. આની સાથે સાથે આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની આગેવાની હેઠળ પણ આપણા ગુજરાતે ખેડૂતોના હિત માટે અનેકવિધ નિર્ણયો કર્યા છે. ખાસ કરીને સૌથી મોટો નિર્ણય હોય તો અમારા ડિપાર્ટમેન્ટે, ઉર્જા ડિપાર્ટમેન્ટે કર્યો છે કે જે ખેડૂતનું નામ સાત બારમાં હોય એને તરત જ વીજ કનેક્શન આપવું, ભલે એના બીજા ભાઈઓ સંમતિ નહીં આપે તો. અને એના લીધે આખા ગુજરાતમાં સૌથી વધુ અરજી આવી હોય તો આપણા valsad જિલ્લામાં આવી છે. એટલે.